સરકારના યુવા અને રમતગમત મંત્રાલય દ્વારા નહેરુ યુવા કેન્દ્રના માધ્યમથી અમદાવાદ ખાતે પંદરમો આદિવાસી યુવા વિનિમય કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમની મુખ્ય થીમ રાષ્ટ્રીય એકતા હતી. કાર્યક્રમ અંતર્ગત ઓરિસ્સા અને ઝારખંડના નવ નક્સલવાદ પીડિત જિલ્લાઓના બસો બાળકોને અમદાવાદ ખાતે બોલાવવામાં આવ્યા. આ બાળકોને ગુજરાતના સાંસ્કૃતિક વિરાસત, વિવિધ ગુજરાતના શહેરો, ગાંધીનગર વિધાનસભા અને બનાસ ડેરી સહિતની જગ્યાઓ બતાવવામાં આવી અને તેમનામાં એક નવો વિશ્વાસ પેદા કરવામાં આવ્યો. આ કાર્યક્રમના સમાપન સમારોહમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલ, યુવાઓના ગમતા વક્તા અને આઈપીએસ સફીન હસન સહિત નહેરુ યુવા કેન્દ્રના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એવા બાળકો પછાત વર્ગના છે જેને આખા ભારતભરમાં કેટલો વિકાસ થાય છે અને અને વિકસિત ભારતની જે સંકલ્પ છે માન્ય પ્રધાનમંત્રીજીનો, એ બધું વિઝનને જોઈ શકે, એમની પણ યોગ્યતા વધારી શકે. ભારત સરકાર એ જે યુથનો એક્સચેન્જનો કાર્યક્રમ વિશેષ આદિવાસી ક્ષેત્રે ઝારખંડ અને ઓડિશાથી બાળકો આવ્યા છે, એમનો ભવિષ્ય ખૂબ સારું બનશે, ઉજ્જવલ બનશે, એ હેતુથી એ કાર્યક્રમ થયું છે અને બહુ સુંદર કાર્યક્રમ છે.
નક્સલગ્રસ્ત વિસ્તારમાં થી સકારાત્મક પ્રવૃત્તિ તરફ વાળવા માટેનો એક અભિગમ છે. જે ડેવલપમેન્ટ છે, વિકાસ છે, વિકાસલક્ષી પ્રક્રિયા શું છે, રચનાત્મક કામમાં યુવાનો કેવી રીતે જોડાય, આ એનો મુખ્ય હેતુ છે.
યુવા જે છે આપણો વિકસિત યુવા, વિકસિત ભારત, અને એ ત્યારે જ પોસિબલ થશે કે જેમને ખરેખર આપણે એમને ફીલ આપીએ, અને એ ફીલ જે અહીંથી લેશે તો ચોક્કસપણે એમના માનસિક, શારીરિક અને ઓવરઓલ વિકાસ જે યાત્રા છે, એમની જે થિંકિંગ પ્રોસેસ છે, એ બધાની અંદર ચોક્કસપણે ફરક પડે છે.